Panchmahal જિલ્લાના ગોધરા સિવિલ હોસ્પિટલમાં સ્ટ્રેચરની અછત જોવા મળી, જેના કારણે દર્દીઓને ઉચકીને લઈ જવાની ફરજ પડી છે. આ સમસ્યાને લઈને હોસ્પિટલના ઇમરજન્સી વિભાગે સિવિલ સત્તાધીશોને લેખિતમાં જાણ કરી. સરકાર દ્વારા આરોગ્ય સેવાઓ માટે કરોડો રૂપિયાનું બજેટ ફાળવવામાં આવે છે, છતાં જિલ્લાની મુખ્ય હોસ્પિટલોમાં આવશ્યક સુવિધાનો અભાવ ચિંતાજનક છે. સ્ટ્રેચર અને વ્હીલચેરની અછતથી દર્દીઓ અને તેમના સગાઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્ટ્રેચર અને વ્હીલચેરની અછત હોવાથી સત્તાધીશોને લેખિતમાં આ અંગેની જાણ કરવામાં આવી છે. Panchmahal જિલ્લાના ગોધરા સિવિલ હોસ્પિટલમાં સ્ટ્રેચરની અછત જોવા મળી. ગોધરા સિવિલ હોસ્પિટલમાં સ્ટ્રેચર, વ્હીલચેરો પૂરતા પ્રમાણમાં ન હોવાથી દર્દીઓના સગાવાલાઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. દર્દીઓને ઉચકીને લઈ જવા લોકો મજબૂર બન્યા છે. આ સમસ્યાને લઈ હોસ્પિટલના ઇમરજન્સી વિભાગે સિવિલ સત્તાધીશોને લેખિતમાં અંગેની જાણ કરી હતી. તાત્કાલિક દર્દી સારવાર અર્થે આવે તેને લઈ જવા માટે સ્ટ્રેચર મળશે કે નહીં તે પણ એક મોટો પ્રશ્ન બની ગયો છે. સ્ટ્રેચર અને વ્હીલચેરની અછત હોવાથી સત્તાધીશોને લેખિતમાં જાણ કરવામાં આવી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રવિ અમારી સાથે લાઈવ જોડાયા છે. રવિ, ગોધરા સિવિલ હોસ્પિટલમાં સ્ટ્રેચરની અછત જોવા મળી છે, દર્દીના સગાવાલાઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, કેવી મુસીબત જોવા મળી રહી છે?
ચોક્કસપણે જે રીતે રાજ્ય સરકાર દ્વારા આરોગ્યલક્ષી સેવાઓને લઈને મોટી મોટી વાતો કરવામાં આવે છે, પરંતુ Panchmahal જિલ્લા અને મહીસાગર જિલ્લાની મુખ્ય ગણાતી ગોધરા સિવિલ હોસ્પિટલમાં સ્ટ્રેચર અને વ્હીલચેરની અછત જોવા મળી રહી છે. માત્ર ને માત્ર ઇમરજન્સી વિભાગમાં બે ચાર વ્હીલચેર હોવા હોવાને લઈને જ્યારે કોઈ અકસ્માત ની ઘટના બનતી હોય છે ત્યારે અહીંયા દર્દીઓને લાવતા લાવવામાં આવતા હોય છે, ત્યારે દર્દીઓને ઊંચા કરીને ઇમરજન્સી વિભાગમાં સારવાર માટે લાવવામાં લોકો મજબૂર બની રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો આ ગોધરા સિવિલ હોસ્પિટલ અવારનવાર વિવાદોના ઘેરામાં પણ રહેતી હોય છે, પરંતુ જે રીતે અહીંયા હાલ જે પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળે મળી રહ્યો છે, વારંવાર તંત્રને રજૂઆતો થાય છે, પરંતુ રજૂ તંત્ર દ્વારા કોઈ પ્રકારની રજૂઆતો ધ્યાને લેવામાં નથી આવતી, જેના કારણે દર્દીઓને ભારે હાલાકી પડી રહી છે.
જી, શું કહેવું છે સગાવાલાનું, કારણ કે દર્દીઓને ઉચકીને લઈ જવાની ફરજ પડી છે અને જ્યારે લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે તે અંગે કોઈ જવાબ મળ્યો છે?
ચોક્કસથી હું તમને દ્રશ્ય બતાવું છું. આ મારી પાછળ જે દ્રશ્ય છે તે ગોધરા સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વિભાગના દ્રશ્ય છે. અહીંયા જ્યારે કોઈ પણ દર્દીઓને એકસો આઠ મારફતે લાવવા લાવવાના થાય ત્યારે તેઓને લાવવા લઈ જવામાં ભારે તકલીફ પડતી હોય છે. દર્દીઓને ઊંચા કરીને લઈ જવા પડે તે પ્રકારની સ્થિતિ છે તે સર્જાતી હોય છે. ખાસ કરીને જ્યારે આ જે ઇમરજન્સી વિભાગ છે તેમાં ફરજ બજાવતા જે કર્મચારીઓ સાથે જ્યારે વાતચીત થઈ ત્યારે તેઓએ જણાવ્યું હતું કે અમે પણ લેખિતમાં સિવિલ સત્તાધીશોને જાણ કરેલી છે આ બાબતે, પરંતુ હજુ સુધી વ્યવસ્થા થઈ નથી. માત્ર બે ચાર સ્ટ્રેચર અને વ્હીલચેરથી હાલ તો કામગીરી કરવામાં આવી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો આ જિલ્લાની મુખ્ય સિવિલ હોસ્પિટલ છે. જ્યારે જ્યારે આખા જિલ્લામાં કોઈ પણ મોટા અકસ્માતો સર્જાતા હોય ત્યારે મોટી સંખ્યામાં જ્યારે દર્દીઓ લાવવામાં આવતા હોય ત્યારે ગોધરા સિવિલ હોસ્પિટલ લાવવામાં આવતા હોય છે. ત્યારે જો આ જે પ્રાથમિક સુવિધા જેવી કે આ સ્ટ્રેચર અને જે વ્હીલચેર જેવી જે છે તે અહીંયા દર્દીઓને ન મળતા હોવાને લઈને દર્દીઓ ઘણીવાર મુશ્કેલીમાં મુકાય છે. ઘણીવાર તેઓને એમ્બ્યુલન્સમાં જ બેસી રહેવાનો વારો આવે છે, કારણ કે તેઓને ઊંચા કરીને જે સારવાર માટે લઈ જવા માટે લઈ જવા પડતા હોય છે. ત્યારે ખરેખર તો આ જે ખૂટતી કડીઓ છે સિવિલ હોસ્પિટલમાં સ્ટ્રેચર અને વ્હીલચેર જેવી, તે તાત્કાલિક સિવિલ તંત્રએ પૂરી પાડવી જોઈએ તેવી માંગ છે તે ઉઠી રહી છે. કારણ કે જે રીતે જે તાત્કાલિક વિભાગમાં ફરજ બજાવતા કર્મચારીઓ છે તે જણાવી રહ્યા છે કે પહેલા જે સ્ટ્રેચર અને જે વ્હીલચેરો હતી તે હાલ તૂટેલી હાલતમાં છે, જેથી કરીને હવે બીજી વ્હીલચેરો ની માગણી કરી છે, પરંતુ હજુ સુધી સિવિલ સત્તાધીશો દ્વારા ફાળવણી કરવામાં નથી આવી. જી.
જી, આભાર માહિતી આપવા માટે.